જો તમે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા હો તો આ વિડીયો આખે આખો જોજો. અને આવું એટલા માટે કહી રહ્યો છું કારણ કે ગુજરાત સરકારે પોલીસ બનવા માંગતા સ્પર્ધાત્મક પરીક્ષાના ઉમેદવારો માટે જાહેરાત કરી છે. સરકારે એલઆરડી ભરતીની પરીક્ષાની પદ્ધતિમાં અમુક મહત્વપૂર્ણ બદલાવો છે કર્યા છે. શું ફેરફાર કર્યા છે વિડીયોમાં જાણીએ. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. એલઆરડીની પરીક્ષાના ફેરફારોની આપણે વાત કરીએ તો અત્યાર સુધી લોકરક્ષક દળની ભરતીમાં શારીરિક કસોટી, જેને બધા ફિઝિકલ કહે છે અથવા તો ફિઝિકલ ટેસ્ટ પણ કહે છે, એ બધી લેવામાં આવતી હતી અને આ ફિઝિકલ ટેસ્ટમાં રનિંગના માર્ક મળતા હતા. હવે નવા જે નિયમો આવ્યા છે એ મુજબ જો દોડ હવે છે એ ફક્ત નિયત સમયની અંદર જ પાસ કરવાની આપણે રહેશે અને એના કોઈ પણ પ્રકારના ગુણ નહીં રહે. ટૂંકમાં રનિંગના માર્ક હવે નથી રહેવાના. પહેલાં શારીરિક કસોટી હોય ને એમાં વજનને પણ ગણવામાં આવતું હતું, હવે એ રદ કરી દેવામાં આવ્યું છે. આમ સરકારી કસોટી હવે ફક્ત ક્વોલિફાઈંગ રહેશે, એના કોઈ ગુણ આપવામાં નહીં આવે. જો ઉમેદવાર રનિંગ ટેસ્ટ પાર કરશે તો પછી ઉમેદવારો ત્યારબાદની એમસીક્યુની ટેસ્ટ છે એ પછી આવશે એ આપી શકશે. અગાઉ શારીરિક કસોટીમાં જેટલા પણ ઉત્તીર્ણ થયેલા ઉમેદવાર હતા એમને 2 કલાકમાં 100 માર્કની એમસીક્યુ ટેસ્ટ આપવામાં આવતી હતી, પરંતુ હવે જે બદલાવ થયા છે એ મુજબ 200 માર્કની ટેસ્ટ છે અને 3 કલાકની અંદર એ પૂરી કરવામાં આવશે. નવી પદ્ધતિમાં એ ભાગ અને બી ભાગ એમ બે ભાગમાં વહેંચવામાં આવશે અને દરેક ભાગમાં પાસ થવા માટે ઓછામાં ઓછા 40%ના ગુણ ફરજિયાત રહેવાના છે. જૂની પરીક્ષાના નિયમોની જો વાત કરીએ કે સોશિયોલોજી, સાયકોલોજી, એના સિવાય આઈપીસી, સીઆરપીસી, એવિડન્સ, એ બધા જે વિષયો છે ને એ હવે નહીં હોય, રદ કરી દેવામાં આવ્યા છે. પહેલા લોકરક્ષકની ભરતીમાં ફક્ત રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીમાં કરેલા કોર્સ માટે જ ઉમેદવારોને વધારાના ગુણ છે આપવામાં આવતા હતા, જેમાં હવે ઉમેરો કરી અને રાષ્ટ્રીય રક્ષા શક્તિ યુનિવર્સિટી અથવા તો નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીમાંથી જે કોર્સને આધારે ગુણ છે એ આપવામાં આવવાના છે અને આ ગુણનું પરિણામ છે ને એ ડ્યુરેશનના આધારે રહેવાનું છે અને આ પ્રકારનો જે નિયમોમાં ફેરફાર છે કરવામાં આવ્યા છે. ટૂંકમાં એલઆરડીની પરીક્ષાની યાદી છે એ પસંદગી યાદી એમસીક્યુ ટેસ્ટ છે અને વધારાના ગુણના આધારે હવે તૈયાર કરવામાં આવશે. તો આ હતી માહિતી. હવે એલઆરડીમાં તો આ ચેન્જીસ કરવામાં આવ્યા છે, પરંતુ એલઆરડી પછી હવે પીએસઆઈમાં ચેન્જીસ કરવામાં આવશે કે કેમ એ તો ખબર નથી, પરંતુ પીએસઆઈની અંદર પણ હવે જો ચેન્જ થાય તો એવી કોઈ શક્યતા રહેલી છે. શું થશે શું નહીં થાય તો સમય જ દેખાડશે, પરંતુ તમારે આવી જ રીતના જો વિડીયો જોવો હોય તો પછી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર એક લિંક આપેલી છે, લિંક ઉપર તમે ફટાફટ ક્લિક કરી દો, જેથી વોટ્સએપ ગ્રુપની અંદર તમે જોડાઈ જાઓ અને તમને દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માત્ર ને માત્ર એક ક્લિક પર મળી રહે. ધન્યવાદ.